480 રૂપિયા મૂકી. એક જ વાર.
480 રૂપિયા, 85, 501માં નહીં આવે.
તો અમારે એક વાર જ બોલવાનું હતું.
486 રૂપિયા, 86 બોલો, 87, 87 રૂપિયા, 491, 92, 501 રૂપિયો એક બોલવું ભાઈ કોઈને?
બે બે
બે, બે રૂપિયા, 505, 5 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 511 બોલવું ભાઈ કોઈને?
6 8 10 12 12
12, 12 રૂપિયા, 512 બોલવો.
હાલો સચિવ.
512, 12 રૂપિયા, 13, 13, 13, 14, 14 રૂપિયા,
14
હાલી રાજુ અંકલ ને.
515, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 521, ત્રણ વાર એમ છે.
16.
22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, ભાઈ 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 45, 46, 46 રૂપિયા બોલો કોઈ 346, 46 રૂપિયા બોલો કોઈ 346 ભાઈ.
37. 46.
બોલો ભાઈ, 347, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા બોલો કોઈ 352, 52 રૂપિયા બોલો કોઈ 352, 53, 54, 54 રૂપિયા બોલો કોઈ 354, 56 રૂપિયા બોલો 356, ત્રણ વાર ભાગ્યા 4, 270 રૂપિયા બોલો કોઈ 70, 85 ભાઈ, 82, 83, 84, 85, 88, 89, 90, 91, 92, 93, 96, 97, 9, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા બોલો કોઈ 313, 13 રૂપિયા બોલો 313, 14, 15, 15 રૂપિયા બોલો કોઈ 316, 17, 17 રૂપિયા બોલો કોઈ 317, 17 રૂપિયા,
આ આમદની કમ है, 12,000 पैकेट है.
18 કરો.
18, 19, આ 21, 21 રૂપિયા બોલો 321, 21 રૂપિયા 321, 22, 23, ત્રણ વાર એમ કે 321 રૂપિયા આના ભાઈ 21, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 1
આવી. 22.
Super quality.
271 ભાઈ, 71 રૂપિયા બોલો 271, 71 રૂપિયા બોલો ભાઈ 200 ને 71 રૂપિયા બોલો ભાઈ 271, 71 રૂપિયા બોલો ભાઈ 200 ને 71 રૂપિયા 271, 72, 90, 90, 91, 92, 93, 84, 50, 96, 97, 98, 99, 300, 300 રૂપિયા બોલો
પરસોત્તમ સારું છે ભાઈ.
લાવો, એક કરો.
300, 301, 2, 2 રૂપિયા બોલો કોઈ 302, 2 રૂપિયા બોલો કોઈ 302, આ
સારું છે ભાઈ. મનુભાઈ સારું છે.
ત્રણ કરો.
3, 4, 4 રૂપિયા બોલો કોઈ 304, 4 રૂપિયા બોલો 305, 6, 6 રૂપિયા, 7, 8, આ 10, આ 12, 12 રૂપિયા બોલો 13, આ 14, 14 રૂપિયા બોલો 314, 14 રૂપિયા બોલો 314, 314, ત્રણ વાર એમ કે 314 સારું છે.
પાંચ કરો. સાત કરો. નવ કરો. મારા હગાના 11. 13. ધન્યવાદ.
70 રૂપિયા બોલો 70, 70 રૂપિયા બોલો 270, 70 રૂપિયા બોલો 270, 70 રૂપિયા બોલો 270 ભાઈ, 70 રૂપિયા બોલો
હાસા હાસા.
હાલો ભાઈ સારું છે.
270, 71, 72, 75, 78, 80, 85, 85, 88, 89, 90, 91, 92, 95, 99, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા બોલો ભાઈ
કોની છે ભાઈ? એટલે વાસા.
11, 11.
311, 11 રૂપિયા બોલો ભાઈ 311, 11 રૂપિયા બોલો 312, 13, 13 રૂપિયા બોલો ભાઈ 313, 13 રૂપિયા બોલો ભાઈ 313.
13.
સારું છે.
313 રૂપિયા 13 નહીં 14, 14, આ 15, 15 રૂપિયા બોલો 315, 15 રૂપિયા 16, 17,
15 કરો. 17.
સુપર આવ્યું.
18, 19, 19 રૂપિયા બોલો ભાઈ 319, 19 રૂપિયા બોલો 20, 20 રૂપિયા બોલો 320, 320,
19. સાહેબ ને પૂછી લેજે.
આ છ થેલી મેકલો સાહેબ એક.
એમ કે 320 રૂપિયા 200 366, 66 રૂપિયા 300 જોઈ છે.
લાલમાં એક ગાડી કરીને આખો દી.
પાછળથી લીજો.
રૂપિયા બોલો ભાઈ 366, 66 રૂપિયા બોલો 366 ભાઈ બોલો ભાઈ 366 બોલો 366 એ લો જોઈ છે. નહીં નહીં 66 રૂપિયા બોલો ભાઈ 67 આપી દેવી 67 રૂપિયા બોલો ભાઈ 367 બોલો 367, 67 રૂપિયા બોલો ભાઈ 67, 67 રૂપિયા 367 ત્રણ વાર દ્વારકેશ.
લેલે ભાવેશ. ઉપર એક થઈ લેવા.
મિત્રો, તો બજાર ભાવ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.